નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત બોર્ડ દ્વારા આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો આરંભ થયો છે, ત્યારે વડોદરા મધ્યસ્થી જેલ ખાતે ધોરણ દસમાં પરીક્ષા આપતો એકમાત્ર કેદી જોવા મળ્યો છે. રાજ્યમાં આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. સત્યાવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ સુધી પરીક્ષા યોજાનાર છે. વડોદરા ખાતે ધોરણ દસના તેતાળીસ હજાર આઠસો તોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, ત્યારે વડોદરા મધ્યસ્થી જેલમાં પણ પોતાના ભણતરને આગળ વધારતા ઈચ્છુક કેદીઓ માટે પણ અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. તેમાં ધોરણ દસમાં એક જ વિદ્યાર્થી અત્યારે ગુજરાત બોર્ડની પરીક્ષા આપી રહ્યો છે. વડોદરા મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી સંજય પરમારે ધોરણ દસની પરીક્ષા આપી છે.
કરવા જગદીશભાઈ ચંદુભાઈ બારોટ. લીંબાણી, સંદીપ અંબાલાલ લીંબાણી.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.